અમારે કીચડ એવો થાય છે કે સિનિયર સિટીઝનો તો બહાર જ નથી નીકળી શકતા. અમે અમારા સ્વખર્ચે જ નક્કી કર્યું છે કે આ કોર્પોરેશન ધ્યાન દેશે નહીં, અમે રોડ બનાવી નાખીએ.
કે ભાઈ, અમે વેરા ભરીએ છીએ તો એનું વળતર અમને મળવું જોઈએ, બસ. બાકી ઘણા ઘણા આવી રીતે તો ગારામાં નાયા જ છે બધાય.
મેયર રહેતા હોય તો મેયરની પાસે ખાડા કેમ નથી પડતા? બરોબર, કમિશનર રહેતા હોય તો કમિશનરની આજુબાજુ કેમ સારા રસ્તાઓ રહે છે? પણ એ જે એની ફરજમાં આવે છે, જે સગવડતાઓ આપવી હોય એ આપવામાં તેઓ બિલકુલ નાગાઈ કરે છે. ચૂંટણી જ્યારે હોય ત્યારે તો એ બાપુડા થતા આવે, પૂંછડી પટપટાવતા આવે કે અમે આમ કરશું તેમ કરશું. અને જો આમને એમ થશે તો જેમ વિસાવદરમાં થયું એમ રાજકોટમાં પણ થશે. જેમ આપ આવી ગઈ એવી રીતે અહીંયા પણ આપ આવતા વાર નહીં લાગે.
અમારે અહીંયા કીચડ, ખાડા, પાણી આ બધી સમસ્યા છે અને અમારે કીચડ એવો થાય છે કે સિનિયર સિટીઝનો તો બહાર જ નથી નીકળી શકતા. ઘરમાં બંધાઈને જ ગોંધીને જ રહેવું પડે છે એમને. કે અમારે ગઈ સાલે એક સિનિયર સિટીઝન પડી ગયા હતા, એમનો હાથ ફ્રેક્ચર થઈ ગયું હતું. એટલે એ લોકો અમારે સિનિયર સિટીઝન બહાર જ નથી નીકળતા. અને કીચડ એટલે તમને કહું, સ્કૂલે બાળકોને સવારે સ્કૂટર લઈને મૂકવા જવો હોય તો નીકળી ના શકો, સિનિયર સિટીઝન હાલીને ન જઈ શકે, આવી મોટી સમસ્યા છે. પછી અમે આ વર્ષે એવું નક્કી કર્યું છે કે અમારા સ્વ ખર્ચે અમે રોડ બનાવી નાખીએ. એટલે અમારા પર્સનલ સોસાયટીના ખર્ચે અમે કામ ચાલુ કરી દીધું છે. અમે છ દિવસથી આ અમારું કન્ટિન્યુ કામ ચાલુ છે. આખો એક કિલો પાંચસો મીટર જેવો રોડ અત્યારે બી ચાલુ છે. અત્યારે તમે જોઈ શકો છો, રોલ ને બધું ચાલે છે. અમે અમારા સ્વખર્ચે જ નક્કી કર્યું છે કે આ કોર્પોરેશન ધ્યાન દેશે નહીં અને વેરા તો વસૂલાત જોઈએ જ છે. એમાં પાંચ દિવસ મોડા થાવ તો એ લોકો ફાઇન આપે છે અને ફાઇન ભરી હોત દે છે. અમારી એ જ માંગ છે કે અમને પાણી, લાઇટ, અમારે આ રોડ રસ્તા આ બધું અમારે વ્યવસ્થિત કરાવી આપો, એ જ અમારી માંગ છે. અમારે બીજું કોઈ ગવર્મેન્ટ પાસે માંગ નથી અમારી.
ખરેખર આ વિસ્તારના કોર્પોરેટરે દરેક ચોમાસામાં પોતાના વિસ્તારમાં એક ચક્કર મારવું જ જોઈએ કે આપણા કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ છે ચોમાસામાં. એટલે અમારા વિસ્તારમાં એ ખરેખર તો આમ દસ દિવસ પહેલાં એને આંટો માર્યો હોત તો વધારે ખ્યાલ આવત, છતાં પણ હજી આવે તો કંઈ ખોટું નથી જ. અને અત્યારે ખાડા ને ઘણું બધું કાદવ કીચડ હતું. બાળકોને, લેડીઝ છે એ બાળકોને સ્કૂલે મૂકવા જાય એટલે બીતી બીતી જાય, બાળકને ઉતારી દે. પહેલાં તું અહીં ઉતરી જા, હું વાહન થોડું આઘું મૂકી આવું, પાછી ચાલીને આવે, બાળકને બેગ સાથે લઈ જાય અને પછી વાહનમાં બેસાડીને આગળ વધી શકે. એવી રીતે લઈને આવે ત્યારે પણ આ જ પોઝિશન.
એટલે હવે આમાં ચાલવું કેમ? એટલે અમારા વિસ્તારના બધાએ નક્કી કર્યું કે આમાં જો કોઈ પડી જશે ને દવાખાનું આવશે ને તો નક્કી નહીં કેટલો ખર્ચો, એના કરતાં આપણે જે ખર્ચ આવે એ સ્વ ખર્ચે આપણે થોડું ઘણું કંઈક સમારકામ કરીએ. હવે ભાઈ પુરુષોએ ઘણા પ્રયત્ન કર્યા છે, કહેવાનું શું હોય સરકારને, આપણે કહીએ અને સરકાર એક જ વાતમાં ધ્યાનમાં લઈ લેતી હોય તો તો વારે વારે અને આવા પ્રશ્નો ઊભા થતા જ ના હોય. એ પોતે હવે જે નિર્ણય લે એ. અત્યારે તો અમારું કહેવાનું એવું છે કે ભાઈ અમે વેરા ભરીએ છીએ તો એનું વળતર અમને મળવું જોઈએ બસ. અને વળતરમાં અમે બીજું કાંઈ ડિમાન્ડ નથી કરતા. લાઇટ આ વિસ્તારમાં નથી તો લાઇટ આપે, પાણી તો ઠીક છે એનું જ્યારે હશે ત્યારે, બાકી રસ્તા સારા કરી દે. અમે એમ નથી કહેતા પાકા ડામર કે સિમેન્ટ કરી દે, પણ કમસે કમ સરળતાથી વાહન આવી જઈ શકે એટલું કરી દે. હું પોતે મારી વાત કરું ને તો હું એક વખત લપસીને પડી હતી, પણ ભગવાનના સદનસીબે કે મને એટલી ઈજા ન થઈ. બાકી ઘણા ઘણા આવી રીતે તો ગારામાં નાયા જ છે બધાય, એવું તો થયું જ છે. ઝીણી મોટી ઈજાઓ તો થતી જ હોય. બીજું એક એ હું કહું કે સ્કૂલ બસવાળા બસ લઈને નથી આવતા, એટલે અડધો પોણો કિલોમીટર અમારે એવો કાદવ કીચડ ખૂંદી અને બાળકોને મૂકવા જવા પડે છે. વરસાદ ચાલુ હોય તો ભીંજાય, અને આ એક મોટી સમસ્યા છે. બસવાળા ના પાડી દે છે કે ભાઈ અમે નહીં આવી, કે આ રસ્તો સરખો કરો તો અમે આવીએ.
બધાએ અહીંયા બધાએ એંસી ટકા લગભગ એના કરવેરા જે છે એ વેરા પોઈન્ટ ભરી દીધેલી છે, અને છતાં પણ કોર્પોરેટર કાંઈ ધ્યાન આપતા નથી, અહીંયા મુલાકાત લેતા નથી. અને જો આમને એમ થશે તો જેમ વિસાવદરમાં થયું એમ રાજકોટમાં પણ થશે, કારણ કે જેમ વિસાવદરની અંદર જેમ આપ આવી ગઈ એવી રીતે અહીંયા પણ આપ આવતા વાર નહીં લાગે, કારણ કે આ બધા છે એ બધા એક જ વખત આવે છે, પછી બીજી વખત આવતા જ નથી. હા, એ આવે જ છે ને કે એને એડવાન્સ ભરી દઈએ, થોડીક લાલચ આપી દઈએ એટલે એડવાન્સ ભરી દઈએ એટલે એને બખા બખા થઈ જાય, બીજી વખત એને આવવું જ પડતું નથી કર્મચારીઓને. એટલા માટે આ એને આવેલું જ છે છાપામાં કે ભાઈ એટલા કરોડ રૂપિયાની એડવાન્સ ભરી દીધી. એનો મતલબ શું થયો કે બધા પબ્લિક પૈસા આપવા તૈયાર જ છે, પણ એ જે એની ફરજમાં આવે છે, જે સગવડતાઓ આપવી હોય એ આપવામાં તેઓ બિલકુલ નાગાઈ કરે છે, એમ બિલકુલ એ આવતા જ નથી. એટલા માટે એને અહીંયા જે કંઈ પણ હોય એની મુલાકાત લેવી જોઈએ, સાંભળવું જોઈએ કે ભાઈ શું તકલીફ છે શું નહીં. એ આવી રીતે અનેક વખત રાઉન્ડ મારવો જોઈએ કે આવવું જોઈએ કે ભાઈ એમાં શું તકલીફ છે શું નહીં, પણ એ બિલકુલ આવતા જ નથી. એને તો પૈસા આવી જાય એટલે પછી એને કંઈ મતલબ જ નથી એમ કે પબ્લિક શું કરે છે. પોતાના વિસ્તારમાં સારું હોય છે, પોતાના વિસ્તાર કોર્પોરેટર જ્યાં રહેતા હોય, મેયર રહેતા હોય તો મેયરની પાસે ખાડા કેમ નથી પડતા? બરોબર, કમિશનર રહેતા હોય તો કમિશનરની આજુબાજુ કેમ સારા રસ્તાઓ રહે છે? કારણ કે ત્યાં તરત જ થઈ જાય છે. ચૂંટણી જ્યારે હોય ત્યારે તો એ બાપુડા થતા આવે, પૂંછડી પટપટાવતા આવે કે અમે આમ કરશું તેમ કરશું, અમે આવશું ને તમારી બધી સગવડતાઓ અમે ધ્યાનમાં રાખશું, પરંતુ જેવો તે ચૂંટાઈને જાય પછી પાછા આવતા જ નથી.